બનાસકાંઠાની આંગણવાડી કાર્યકરો વિવિધ માંગોને લઈને ગાંધીનગર ખાતે વિરોધ પ્રદર્શનમાં જોડાશે. આંદોલનમાં જોડવા મામલે આંગણવાડી કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલી તમામ આંગણવાડી કાર્યકરો પોતાના વિવિધ પ્રશ્નો અંગે સરકાર સમક્ષ અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ પોતાના પ્રશ્નોનું કોઈ જ નિરાકરણ ન આવતા આગામી ચાર ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકરો દ્વારા ગાંધીનગર ખાતે યોજાનાર રાજ્યકક્ષાના વિરોધ પ્રદર્શનમાં જોડાશે. શુક્રવારે બનાસકાંઠા જિલ્લા આંગણવાડી મંડળના પ્રમુખ ઇલાબેન રાઠોડે જણાવ્યું હતું કે આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરીથી મુક્ત કરવામાં આવે. છેલ્લા ચાર વર્ષથી એમએમવાયનો જે સ્ટોક આંગણવાડી કાર્યકરો પોતાના ખર્ચે ઉપાડે છે તે આંગણવાડી કેન્દ્ર સુધી પહોંચાડવો, એફઆરએસમાં પડતી મુશ્કેલીઓ દૂર કરવી, ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકરોને લઘુત્તમ વેતન ચૂકવવાનો જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો અમલ કરવો, સરકાર દ્વારા આઠ વર્ષ પહેલાં આપવામાં આવેલા સ્માર્ટફોન ખરાબ થઈ ગયા હોય તાત્કાલિક નવા આપવા જેવા વિવિધ મુદ્દાઓ અંગે એકવાર સરકારમાં રજૂઆત કરવામાં આવી છે, પણ સરકાર દ્વારા અમારી રજૂઆત ધ્યાને લેવામાં આવી નથી, જેને લઈને હવે ગાંધીનગર ખાતે આગામી ચાર ઓગસ્ટના ગુજરાતના રાજ્ય લેવલના આંગણવાડી કાર્યકર બહેનોનું જે આંદોલન છે તે આંદોલનમાં બનાસકાંઠાની પણ તમામ આંગણવાડી કાર્યકરો જોડાશે, જેને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આવેદનપત્ર શું રજૂઆત છે?
જે આંગણવાડી બહેનોને પડતી મુશ્કેલીઓ બાબતે આગામી ચાર તારીખના દિવસે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં એક આખા ગુજરાતની આંગણવાડી બહેનોની એક રેલીનું આયોજન થઈ રહ્યું છે. એના અનુસંધાને આજે પ્રોગ્રામ ઓફિસર બહેનશ્રીને, ડીડીઓ સાહેબશ્રીને અને કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપી અને અમારી માંગોની આજે એમને જાણ કરેલ છે.
શું નામ તમારું?
મારું નામ અમૃતભાઈ જુડાલ છે. હું જિલ્લા ભારતીય મજદૂર સંઘનો પ્રમુખ છું.
શું રજૂઆત કરવા આવે છે?
અમે આંગણવાડીના અંદર જે અમારે ચોથી તારીખે જે હડતાલ કરવાની છે, આંગણવાડી કર્મચારી મહાસંઘ સંલગ્ન મજદૂર ભારતીય મજદૂર સંઘ દ્વારા અમારે ચોથી તારીખે હડતાલ માટેનું આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. અને એના અંદર અમારા અમુક મુદ્દા છે કે બીએલઓની કામગીરી અમારા સ્ટેટ અમારા લેવલથી થઈ શકે એમ નથી, તો એ નાબૂદ કરવી. પછી અમારે એમ કે જે પરિપત્ર અદા હાઈકોર્ટના ચુકાદા મુજબ જે કોઈ પરિપત્ર થયો છે એ મુજબ અમને કાયમી કરવા. પછી એમએમવાયનો જે સ્ટોક આવે છે, કંટ્રોલમાં આવે છે, એ અમારા પોતાના પૈસા ઉપાડીને અમારે લાવવો પડશે આંગણવાડીમાં, જેનું ભાડું આજ દિન સુધી સરકારશ્રી તરફથી મળ્યું નથી, તો એ ભાડું અમને તાત્કાલિક ચૂકવવું. પછી સરકારી તરફ સરકાર તરફથી અમને મોબાઈલ આજે અમારે લગભગ આઠેક વર્ષ થયા અમને મળે, હવે મોબાઈલ ખરાબ થઈ ગયા છે બધા જ, તો અમે પોતાના પર્સનલ મોબાઈલના અંદર કામગીરી કરીએ છીએ, તો તાત્કાલિક અમને સરકારશ્રી તરફથી મોબાઈલ આપવા. અને અમારે જે ચુકાદો આવ્યો છે હાઈકોર્ટ તરફથી એમાં કાયમી કરી અને કાયમી ના કરે ત્યાં સુધી જે લઘુત્તમ વેતન આપવાનું કીધું છે કે છવ્વીસ હજાર લઘુત્તમ વેતન આપવું, તો અમને તાત્કાલિક ધોરણે છવ્વીસ હજાર લઘુત્તમ વેતન આપવા માટે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ. અને એના સિવાય જે ઉંમરનો બાદ કરી અને જે અમને પ્રમોશન આપવામાં આવે છે એ ઉંમરનો બાદ તાત્કાલિક નાબૂદ કરી અને જે તે સિનિયરિટી પ્રમાણે લિસ્ટમાં આવતા હોય એ રીતે તાત્કાલિક અમને બધી બહેનોને પ્રમોશન આપવું જોઈએ. અને સરકારને અમે આઠ તારીખે રેલી કરી અને ગાંધીનગરમાં અમે દરેક આંગણવાડી કાર્યકર બહેનોને હું આહવાન કરું છું કે યુનિયન જોયા વગર પોતાના હક માટે લડે અને પોતાના હક માટે થઈ અને દરેક જિલ્લાની બહેનો કે દરેક રાજ્યની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો આવે અને આપણા પોતાના હક માટે લડે એવી હું દરેક કાર્યકર બહેનોને પ્રાર્થના કરું છું.
શું નામ તમારું?
રાઠોડ ઇલાબા રાજેન્દ્રસિંહ.